નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. શિનોર તાલુકામાં એક તરફ ગેરકાયદેસર છૂટક વિદેશી દારૂનું વેચાણ કરવામાં આવતું હોવાની ચર્ચા લોકમુખે ચર્ચાઈ રહી છે, તો બીજી તરફ વિદેશી દારૂના બોટલો, ક્વાટરિયા, બિયર, ખાલી ટીન પડેલા જોવા મળતા નર્મદા માતાના પટ આંગણામાં આવેલ શિનોર જેવા નામચીન તાલુકામાં ઠેર ઠેર જુગાર અને આંકડા જેવા કૃત્યો ચાલી રહેલ છે. તેથી શિનોર પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. આમ તો ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂબંધી કેવી છે તે સૌ કોઈ જાણે છે. ત્યારે શિનોર તાલુકામાં ગેરકાયદેસર વિદેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું હોવાની ચર્ચા લોકમુખે ચર્ચાઈ રહી છે, તો બીજી તરફ શિનોર, ફોફડિયા, સેગવા, બીથલી, સાધલી, કુકસ, કરજણ અને મીઢોર જવાના રોડ પર અનેક બ્રાન્ડના વિદેશી દારૂની બોટલો, ક્વાટરિયા, બિયરના ખાલી ટીન ઠેર ઠેર પડેલા જોવા મળી રહ્યા છે. તદુપરાંત સેગવા, બરકાલ જેવા નાના સ્થળો પર પણ વરલી મટકાના આંકડા ખુલ્લેઆમ લખાવવામાં આવી રહેલ છે અને તાલુકામાં નાના મોટા પાયા ઉપર ખેતરની સીમમાં ભરણ સાથે જુગાર ખુલ્લેઆમ રમાડવામાં આવે છે. બધી જ વસ્તુઓ અલગ અલગ ભરણથી ચાલી રહી છે અને ખુલ્લેઆમ નાના તાલુકામાં ખોટા કૃત્યો કરવામાં આવી રહ્યા છે. શિનોર પોલીસના કોન્સ્ટેબલ અને સાધલી આઉટપોસ્ટના જમાદાર દ્વારા ચાઇનીઝ દોરીનો કેસ કરવામાં આવતો હોય છે, તો શું શિનોર પોલીસ ડિસ્ટાફના જવાના ઘોર નિંદ્રામાં હતા? આમ લોકમુખે ચર્ચાય છે. શું શિનોર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ આ બધા ધંધાથી અજાણ છે કે વિજિલન્સની રાહ જોઈ રહ્યા છે? ગેરકાયદેસર કૃત્યો માટે અમુક કેસ બતાવીને શિનોર પોલીસ જાગૃત જનતા સામે શું સાબિત કરવા જઈ રહી છે, જેને લઈને શિનોર પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.